વાપી મહાનગરપાલિકાએ બલીઠા બાદ ડુંગરી ફળિયામાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન પર ફેરવ્યું બુલડોઝર, સોથી વધુ ગોડાઉન કર્યા નેસ્તનાબૂદ. વાપી મહાનગરપાલિકા દ્વારા વાપી મનપાના વહીવટદાર ભવ્ય વર્મા આઈએએસ તથા મનપાના કમિશનર યોગેશ ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ડુંગરી ફળિયામાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન પર બુલડોઝર ફેરવી ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે. પોલીસ કાફલા સાથેની આ કાર્યવાહીએ બલીઠામાં કરેલી ડિમોલેશનની કાર્યવાહી બાદ ફરી એકવાર ભંગારિયાઓમાં ફફડાટ ફેલાવ્યો છે. મહાનગરપાલિકાએ આપેલી વિગતો મુજબ આ ગોડાઉનો રહેણાંક ઝોનમાં હતા. આસપાસમાં મોટી સંખ્યામાં રહેણાંક મકાનો હતા. છેલ્લા ચાર મહિનામાં ડુંગરી ફળિયા અને કરવડ વિસ્તારમાં આગની ઘણી ઘટનાઓ બની છે તથા ભંગારના ગોડાઉનોના માલિકોએ જીપીસીબીની એનઓસી પણ લીધેલ નથી. તેથી અનધિકૃત ભંગારના ગોડાઉનના માલિકોને અંતિમ નોટિસ ફટકારી સ્વેચ્છાએ સદર ગોડાઉન દૂર કરવા અપીલ કરી હતી, પરંતુ તેઓ દ્વારા મનપાની આખરી નોટિસની અવગણના કરતા શનિવારે નોટિસ પીરિયડ પૂર્ણ થયા પછી કોર્પોરેશને આવા જોખમકારક સોથી વધુ અનઅધિકૃત ભંગારના ગોડાઉનોને બુલડોઝરની મદદથી તોડી પાડ્યા છે. સદરહુ કામગીરી દરમિયાન વાપી મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ તથા ડીજીવીસીએલના અધિકારીઓ ઉપરાંત ડીવાયએસપી બી એન દવે, મામલતદાર કલ્પનાબેન પટેલ, ડુંગરા પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કાફલાની હાજરીમાં મહાનગરપાલિકાના અધિકારીઓએ બુલડોઝરની મદદથી ગેરકાયદેસર ભંગારના ગોડાઉનનું ડિમોલિશન કર્યું હતું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.